નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH two point zero YouTube channel પર. આજે આપણે પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનામાં આવેલા એક જોરદાર અને ખૂબ જ સારા સમાચાર વિશે જાણવાના છીએ. તો મોટા સમાચાર એ છે કે સરકારે ઘર બનાવવા માટેની જે સહાય છે ને, એમાં બહુ મોટો વધારો કર્યો છે. જુઓ, પહેલાં જે રકમ હતી એ હતી એક લાખ વીસ હજાર રૂપિયા અને હવે એ સીધી જ વધીને એક લાખ સિત્તેર હજાર રૂપિયા થઈ ગઈ છે. એટલે કે સીધા પૂરા પચાસ હજાર રૂપિયાનો વધારો. દરેક લાભાર્થીને આટલો મોટો ફાયદો થવાનો છે. ખરેખર આ એક બહુ જ મોટો અને સારો નિર્ણય કહી શકાય. પણ હવે તમારા મનમાં પણ સવાલ થતો હશે, બરાબર ને, કે ભાઈ, સરકારે અચાનક આટલો મોટો વધારો કર્યો કેમ? આની પાછળનું કારણ શું હોઈ શકે? ચાલો આપણે એને જ સમજીએ. તો જુઓ, ગ્રામીણ આવાસ મંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે આ વધારાનું મુખ્ય કારણ છે બાંધકામ સામગ્રી, એટલે કે સિમેન્ટ અને સ્ટીલના જે ભાવ વધી રહ્યા છે ને એ. સરકાર એવું ઈચ્છે છે કે આ મોંઘવારીનો બોજ લોકો પર ન પડે અને કોઈનું પોતાના ઘરનું સપનું અધૂરું ન રહી જાય. ઓકે, તો હવે આપણને એ તો ખબર પડી ગઈ કે સહાય કેમ વધી, પણ હવે બીજો મહત્વનો સવાલ, આ પૈસા મળશે કઈ રીતે? એની પ્રોસેસ શું છે? ચાલો હવે એના પર નજર કરીએ. જુઓ, આખી રકમ એકસાથે નથી મળતી. એના માટે એક સિસ્ટમ છે. જેમ જેમ ઘરનું કામ આગળ વધતું જશે તેમ તેમ ટોટલ ચાર હપ્તામાં પૈસા સીધા તમારા ખાતામાં જમા થશે. આનાથી એ પણ પક્કું થાય છે કે પૈસાનો ઉપયોગ ઘર બનાવવા માટે થઈ રહ્યો છે. અને હા, આખી પ્રોસેસ એકદમ પારદર્શક છે. દરેક હપ્તો તમારા ખાતામાં આવે એ પહેલાં સરકારી અધિકારીઓ જાતે જગ્યા પર આવશે, કામ કેટલું થયું છે એ તપાસશે અને એના જીઓ ટેગ કરેલા ફોટા પણ લેશે. બધું પાક્કું થયા પછી જ આગળનો હપ્તો મળશે. આ બધું જે થાય છે એને કહેવાય છે ડીબીટી, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર. આનો સીધો મતલબ એ છે કે સરકારી પૈસા કોઈ વચેટિયા વગર સીધે સીધા લાભાર્થીના આધાર કાર્ડ સાથે જોડાયેલા બેંક ખાતામાં પહોંચી જાય છે. એટલે ભ્રષ્ટાચારનો તો કોઈ સવાલ જ નથી. ચાલો હવે આવીએ સૌથી મહત્વના મુદ્દા પર કે ભાઈ, આ યોજના માટે કોણ અરજી કરી શકે, એના માટેના નિયમો શું છે? ચાલો એની પાત્રતાના માપદંડોને બરાબર સમજી લઈએ. તો સવાલ એ છે કે આ યોજનાનો લાભ આખરે કોને મળી શકે છે? કોણ છે જે આ યોજના હેઠળ પોતાનું પાકું ઘર બનાવવાનું સપનું પૂરું કરી શકે છે? આના માટે મુખ્યત્વે ત્રણ શરતો છે જેનું પાલન થવું ખૂબ જ જરૂરી છે. પહેલું તો એ કે તમે ગ્રામીણ વિસ્તારના રહેવાસી હોવા જોઈએ. બીજું, આખા ભારતમાં ક્યાંય પણ તમારા નામે પાક્કું મકાન ન હોવું જોઈએ. અને ત્રીજું, તમારું નામ એસઈસીસી બે હજાર અગિયારના ડેટા અથવા ગ્રામ પંચાયતની સર્વે યાદીમાં હોવું જોઈએ.
હવે આ ત્રણ મુખ્ય શરતો તો છે જ, પણ એ ઉપરાંત સરકાર અમુક ખાસ જૂથોને પ્રાથમિકતા પણ આપે છે. મતલબ કે એવા પરિવારોને મદદ સૌથી પહેલાં અને જલ્દીથી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તો આ પ્રાથમિકતા કોને મળે છે? આમાં અનુસૂચિત જાતિ અને જનજાતિના પરિવારો, વિધવા બહેનો, આપણા વરિષ્ઠ નાગરિકો, દિવ્યાંગ વ્યક્તિઓ અને જે લોકો મનરેગામાં કામ કરે છે એવા શ્રમિકોનો સમાવેશ થાય છે. પણ આ વાત અહીં પૂરી નથી થતી. આ તો થઈ ઘર બનાવવાની મુખ્ય સહાયની વાત. આના સિવાય પણ કેટલાક વધારાના ફાયદા છે. ચાલો જોઈએ કે કયા છે. જી હા, તમે સાચું સાંભળ્યું. આ મદદ ખાલી એક લાખ સિત્તેર હજાર રૂપિયા પર અટકતી નથી. કુલ લાભ એના કરતાં પણ વધારે છે. સરકારે લાભાર્થીઓને વધારે મદદ મળે એ માટે બીજી પણ ગોઠવણ કરી છે. એમાં પહેલો વધારાનો ફાયદો છે લગભગ પચીસ હજાર રૂપિયા સુધીનો. કઈ રીતે? તો એ મળે છે મનરેગા હેઠળ મજૂરી તરીકે. મતલબ કે તમે તમારા પોતાના ઘરના બાંધકામમાં જાતે કામ કરો અને એની મજૂરી પણ મેળવો. આ માટે તમારી પાસે એક એક્ટિવ મનરેગા જોબ કાર્ડ હોવું જોઈએ. અને યાદ રાખજો, આ પૈસા પેલા એક લાખ સિત્તેર હજારની ઉપર, એટલે કે વધારાના છે. અને બીજો એક મોટો ફાયદો પણ છે. સ્વચ્છ ભારત મિશન હેઠળ ઘરની સાથે શૌચાલય બનાવવા માટે પણ અલગથી આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી તમારું નવું ઘર માત્ર પાકું જ નહીં પણ બધી જ સુવિધાઓથી સજ્જ બને. તો હવે આપણે યોજનાના ફાયદા, નિયમો બધું જ સમજી લીધું. હવે સૌથી અગત્યની વાત, આના માટે એપ્લાય કઈ રીતે કરવું, એની ઓફિશિયલ પ્રોસેસ શું છે, ચાલો એ જાણીએ. એક વાત મગજમાં બરાબર બેસાડી લેજો. અરજી કરવા માટે ફક્ત અને ફક્ત એક જ સરકારી વેબસાઇટ છે, P M A Y G dot N I C dot in. આના સિવાય બીજી કોઈ પણ વેબસાઇટ પર ભરોસો ન કરતા, કારણ કે નકલી વેબસાઇટ્સથી છેતરાવાની શક્યતા રહે છે. પ્રોસેસ એકદમ સિમ્પલ છે. તમારે P M A Y G dot N I C dot in website પર જવાનું છે. ત્યાં સેલ્ફ રજિસ્ટ્રેશન લખેલું હશે, એના પર ક્લિક કરવાનું. પછી તમારી બધી વિગતો, જેમ કે આધાર નંબર, બેંકની માહિતી વગેરે ભરવાની, જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના અને છેલ્લે એપ્લિકેશન સબમિટ કરી દેવાની. બસ, આટલું જ. અને હા, અરજી કરવા બેસો ત્યારે થોડી તૈયારી કરી લેજો. તમારું આધાર કાર્ડ, બેંકની પાસબુક અને જો તમારી પાસે હોય તો મનરેગા જોબ કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ્સ હાથ વગા રાખજો. એનાથી ફોર્મ ભરવામાં સરળતા રહેશે અને કામ ફટાફટ પતી જશે. તો હવે સરકાર તરફથી આટલી મોટી આર્થિક મદદ અને આટલી સરળ પ્રક્રિયા ઉપલબ્ધ છે, તો પછી પોતાના પાકા મકાનનું સપનું સાકાર કરવામાં વાર શેની? આવી જ અવનવી સરકારી યોજનાઓની માહિતી માટે આપણી LAKSHYAVEDH two point O ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.